સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતની ગાડીઓના કાફલા પર 50 જેટલા લોકોએ હુમલો કર્યો હોવાના સમાચારો અત્યારે સામે આવી રહ્યા છે.
કે અમરેલી સાઈડની ચેકપોસ્ટ બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજિત 15-20 જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો. મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી.
જે દુધાળા આવે છે તે દુધાળાની આજુબાજુના વિસ્તારોમાં 50 જેટલા લોકોએ ધોકા વડે તેમની ગાડીઓ પર હુમલો કર્યો હતો. એ પ્રકારના અત્યારે સમાચારો સામે આવી રહ્યા છે.
કારના વીડિયા પણ અમારી પાસે છે, અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે, જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાવ્યું અને બતાવ્યું છે.
સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતની ગાડીઓના કાફલા પર 50 જેટલા લોકોએ હુમલો કર્યો હોવાના સમાચારો અત્યારે સામે આવી રહ્યા છે. ઘટના કંઈક એમ બની હતી કે જે સરદાર સન્માન યાત્રા છે કે જે ઘણા દિવસોથી ચાલી રહી છે, બારડોલીથી લઈ અને સોમનાથ સુધી આ યાત્રા જે છે તે નીકળી હતી અને ગઈકાલે છે તે સોમનાથ ખાતે તેનું સમાપન થયું હતું. ત્યારે મોટાભાગના વિસ્તારોમાં પ્રતાપ દુધાત પણ આ સરદાર સન્માન યાત્રામાં સામેલ થયા હતા. ગઈકાલે જ્યારે તેઓ સોમનાથ ખાતેથી સરદાર સન્માન યાત્રા સંપન્ન કરી અને પોતાના જે ટેકેદારો છે તેમની સાથે તેઓ 3 ગાડીઓના કાફલા સાથે જ્યારે અમરેલી આવી રહ્યા હતા તે દરમિયાન તુલસીશ્યામ બાદ જે દુધાળા આવે છે તે દુધાળાની આજુબાજુના વિસ્તારોમાં 50 જેટલા લોકોએ ધોકા વડે તેમની ગાડીઓ પર હુમલો કર્યો હતો. એ પ્રકારના અત્યારે સમાચારો સામે આવી રહ્યા છે. પ્રતાપ દુધાતની જે પ્રાથમિક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે તે પ્રમાણે તેમનું કહેવાનું એવું છે કે મને અંગત રીતે મારા પર કોઈએ ડરાવવાનો પ્રયાસ કર્યો હોય કે મારા કારણે મારા પર આ હુમલો થયો હોય એવું મને નથી લાગતું. મારી સાથે પણ ઘણા બધા લોકો હતા. મારી ગાડી છે એ પાસ થઈ ગઈ હતી, પરંતુ પાછળની ગાડીમાં એક ગાડીના જે છે તે કાચ પણ તોડવામાં આવ્યા છે. ધોકા લઈને 50 જેટલા લોકો આવ્યા હતા. ડરાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. મને જેવી જાણ થઈ એવી મેં ડીએસપીને જાણ કરી, ધારી પોલીસને પણ જાણ કરી છે. સમગ્ર બાબતને લઈને અત્યારે વ્યક્તિગત નામો પણ ડ્રાઈવર દ્વારા આપવામાં આવ્યા છે, પરંતુ તેની તપાસ ચાલી રહી છે એટલે અત્યારે તેમને કોઈ વધારે વિગતો નથી આપી. પરંતુ તેમનું કહેવાનું એવું છે કે સરદાર સન્માન યાત્રા સંપન્ન થઈ અને ત્યારબાદ અમે આવી રહ્યા હતા, એટલે કદાચ એવું બની શકે કે જે આખો સામાજિક વાતાવરણ છે તેને વિખવા માટે આ પ્રકારની જે પ્રવૃત્તિ છે, આ પ્રકારનો જે હુમલો છે તે કોઈના દ્વારા કરાવવામાં આવ્યો હોય તેવું હોઈ શકે છે, તેવી શંકા તેમણે અત્યારે વ્યક્ત કરી છે. પરંતુ પર્ટિક્યુલર કોઈના નામ અથવા તો કોને અનુલક્ષીને અને કોના ઉપર અંગત અદાવત રાખીને આ હુમલો કરવામાં આવ્યો છે કે પછી લૂંટના ઈરાદે આ હુમલો કરવામાં આવ્યો હતો એવી કોઈ જ પ્રકારની સ્પષ્ટ વિગતો અત્યારે નથી મળી રહી. નમસ્કાર.